જો ગાઈસ તમે મારા આગળના Vlog જોયા હશે તો તમને ખબર હશે કે આપણે આવ્યા છીએ મારી માસીના ઘરે અને આજે ગાઈસ આપણે જવાનું હતું પાબુ દાદાએ. પણ એ પહેલાં ગાઈસ આપણને ખબર પડી કે થોડેક જ દૂર બાજુમાં એક્સિડન્ટ થયું છે. તો ત્યાં જઈને અમે જોયું કે બોલેરો પિકઅપ અને બોલેરો વચ્ચે એક્સિડન્ટ થયું હતું અને કેને કેટલું લાગ્યું એ આપણને ખબર નથી, કેમ કે તેમને ભાઈ દવાખાને લઈ જવામાં આવ્યા હતા. આપણે ગાઈસ એટલી પ્રાર્થના કરી શકીએ કે ભાઈ એમને કાંઈ ના થાય. અને ત્યાર પછી આપણે ત્યાંથી નીકળી ગયા. ગાઈસ મોહો રિક્ષા લઈને આવી ગયા છે ને અમારે જવાનું હતું પાબુ દાદાએ. સો ફાઇનલી ગાઈસ આપણે બધા આવી ગયા હી પાબુ દાદા દર્શન કરવા માટે. કાલે ગાઈસ અમારો આવવાનો પ્લાન હતો, પણ કાલ ભાઈ વરસાદ ચાલુ જ રહ્યો આખો દી. 1 વાગ્યા પછી વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો બધાનો અમારો જે પ્લાન છે તે કેન્સલ થઈ ગયો, એટલે બધા અમે આજે આવી ગયા હી. અને આજે ગાઈસ છે ત્રીજો દિવસ, એકદમ કરાર, મતલબ ભાઈ માન ચડાય આ મતલબ વ્હીકલ ચડાવવા માટે બાઇક જ સીડીઓ હે અહીંયા મસ્ત મજાની. ભાઈ તમે જોશો તો ચડાઈ પૂરી છે, ઢાળ છે એકદમ. અને બે વસ્તુ બનાવેલ છે, સીડીઓ બનાવેલ છે ને આ સાઈડ ભાઈ જો વ્હીકલ હોય, બાઇક લઈ આવી હોય તો મારે ખ્યાલથી કામ આવે, પણ બાઇક આમ ચડે કેમ? <laughs> ચડાઈ ઘણી, ચડાઈ ઘણી. હું પગથિયું ભૂલી ગયા થોડું. ચડો ચડો ચડો, ધોડો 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 ધોડો. હો શ્વાસ ચડી ગઈ છે આટલામાં. અને અમારો હજી પ્લાન છે ભાઈ ગિરનાર જવાનો, 10,000 પગથિયું ચડવાનો. <laughs> બધા ભાગી ગયા. હવે કઈ અહીંયાથી રેડી. ઓ ભાઈ સાહેબ દડા જેમ રડ્યા છે એમ અહીંયાથી. જો પગ લપસે ને તો બ્રેક ક્યાં લાગે એમ નહીં. તો ગાઈસ આપણે ફાઇનલી પાબુદાદાના મંદિરે આવી ગયા છીએ અને તમે જોશો તો અહીંયા ઘણી બધી મૂર્તિઓ જોવા મળશે. લાઠેરિયા પાપુ દાદાનો ઇતિહાસ ગાઈસ અહીંયા લખેલ છે, વાંચી લેજો તમે. આપણે પણ વાંચીએ, આપણા પણ ખબર નથી.
A few minutes later.
પવન ઘણો હો ઉપર.
ગાઈસ આના માથે છે ટાંકો લાગે નહીં. ચલો ગાઈસ, દર્શન બર્શન આપણે કરી લીધા પબુ દાદાના. હવે જોઈને ચડવું પડશે અહીંયા. સીડી પડે નહીં સારું. કેટલા હોવે લાઈટ હે નહીં અહીંયા હતા જોઈ મેં હોય સહી હે. તો ગાઈસ અત્યારે આપણે પાબુ દાદા દર્શન કરી લીધા. આ રે અમે નીચે ભાગ ગયા.
પાવડરની મૂર્તિ જૂની છે એમ.
આમાં કા અને આ ગાઈસ પાણીનો ટાંકો હોય, આમાં પાણી ક્યાં આવતું
નીચે ટાંકો.
હોય? એટલે મોટરથી લેતા? હા હા ભાઈ, ડુંગર ઉપર પાણી પોગી આવે જો સેટ અહીંયાથી. આ બાજુનું પણ જોઈ લઈએ આપણે. અરે મેં કે દિવાલ છે અહીંયા, દિવાલ તો ભાઈ નીચે થોડી.
સટાણા મકાન.
મકાન છે, ખેતર, થાંભલા, આકાશમાં વાદળા. કાલ તો સારો ભલો વરસાદ પડી ગયો. ચાલો ગાઈસ હવે નીકળીએ આપણે. ગાઈસ અહીંયા કને ઉતરવું થોડુંક મતલબ છે એવું કે ઢાળ સીધી આમ ઢાળ કરાર ઢાળ હે કરાર.
કરાર.
તું રડતો નહીં હો, જલાઈસી મારાથી.
હાલ તો સીડીમાં જવાનું છે ને, પગ નહીં.
સીડીમાં જતા રહી ઝપાટ ઝપાટે. આ જે સીડીઓ આવે ને ગાઈસ, ને કે અહીંયાથી ગયા ને તો દડા જેમ સીધા રડશે, સીધા નીચા લાગશે એ વાત અલગ. હા બસ હવે સીડી આવી ને વાંધો નહીં આવે.
જેવી લાંબી છે તેવી સારું.
ઓ તો ક્યાં પોગી ગયા ભાઈ, રિક્ષામાં સેટ અહીંયા રાખીને આવ્યા જો. ઓ પડી રિક્ષા, ત્યાંથી અમે હાલીને આવ્યા બધા. હા સુનીલ ને બધા પોગી ગયા અહીંયા, આપણે બે રે. હા
આ બરોબર છે.
અમે કઈ પ્લાન બનાવી રહ્યા બધા થઈને ગિરનાર બાજુ જવાનો, પણ હું હશે 10,000 કે 9,999 પગથિયું, 9,999 પગથિયું. તો ભાઈ થોડુંક સમજી ગયો તમે, આટલામાં હવા ટાઈટ થઈ જાય બધા તો પછી એવું ચડો. પણ માતાજીના પ્રતાપ ભાઈ ચડી જાય. અહીંયા તો આમાં જવાય થોડી. હાલો.